નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. લોકસભાની ચૂંટણી 2024 અને વડોદરાની વાત કરીએ તો વાઘોડિયાની વિધાનસભાની પણ પેટા ચૂંટણી. આ ચૂંટણીના માહોલ વચ્ચે હવે નેતાઓના શાબ્દિક યુદ્ધ પણ શરૂ થઈ ગયા છે. કયો નેતા કોની સાથે ગઠબંધનમાં છે, કોને સમર્થન કરી રહ્યો છે અને કોના વિરોધમાં છે, આ તમામ વાતો હવે ધીમે ધીમે બહાર આવી રહી છે. વડોદરાના સાંસદની ટિકિટ જાહેર થયા બાદ વડોદરામાં જે રીતે રંજનબેનનો વિરોધ શરૂ થયો કે પછી વિરોધ બતાવવામાં આવ્યો, કેમ કે રંજનબેનની જે લોકપ્રિયતા છે તેને ટાર્ગેટ કરવાનો આ એક પ્રયાસ હતો. ત્યારે બીજી બાજુ વાત વાઘોડિયાની બેઠકની કરવામાં આવે તો ત્યાં અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યા બાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને લગભગ લગભગ તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ હશે તેવું પણ જાહેર લગભગ થઈ ગયું છે, ખાલી ઔપચારિકતા બાકી છે. ત્યારે આ બંને બેઠકોને લઈને વડોદરાના એક બાહુબલી નેતા madhu srivastav આક્રમક થયા છે. madhu srivastav જેઓ થોડા સમય પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ મોટા નેતા હતા, વાઘોડિયાના ધારાસભ્ય હતા. આજે madhu srivastav વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટના વિરુદ્ધ પણ બોલી રહ્યા છે અને જે વાઘોડિયાની બેઠક છે તેની પર ભારતીય જનતા પાર્ટી નહીં જીતે, આ ભારતીય જનતા પાર્ટીની સીટ જ નથી તેવો પણ દાવો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે હું ચૂંટણી લડીશ કે પછી કોઈ સક્ષમ ઉમેદવાર હશે તો હું એને ટેકો પણ જાહેર કરીશ. madhu srivastavને ગત ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ નહોતી આપી અને ત્યારબાદ ત્યાંથી અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતી ગયા. ના ભાજપને સીટ મળી, ના કોંગ્રેસને સીટ મળી અને આ જ કંઈક સમીકરણ એવું છે જે madhu srivastav બતાવવા માંગે છે. madhu srivastavએ જણાવ્યું કે જે બેઠક વાઘોડિયા છે ત્યાંથી તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે જીતીને આવ્યા હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં તેઓ સામેલ થયા હતા અને જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી નીકળ્યા તો ભારતીય જનતા પાર્ટી એ સીટ હારી ગઈ અને અપક્ષ જ જીતી ગયું. આ જ કંઈ કેલ્ક્યુલેશન બતાવી રહ્યા છે કે વાઘોડિયાની જે બેઠક છે તેના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી કરતા, તેથી આ સીટ ભારતીય જનતા પાર્ટી નહીં જીતી શકે. બીજી બાજુ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે જ તેમની ટિકિટ કપાવી છે તેવા પણ તેમણે ગંભીર આક્ષેપ કર્યા અને તેમણે જણાવ્યું કે હું રંજનબેન ભટ્ટના પણ વિરુદ્ધમાં પ્રચાર કરીશ. હવે madhu srivastav જે કહી રહ્યા છે તે શું કરી પણ બતાવશે? કેમ કે આ રાજનીતિ છે અને રાજનીતિના ચાણક્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે તો લાખોની સંખ્યામાં જીતનો દાવો પણ કરી દીધો છે કે આ સીટ આટલા લાખથી જીતવાની છે અને આ સીટ આટલા લાખથી જીતવાની છે. સંગઠનના દમ પર ચૂંટણી લડતા ભારતીય જનતા પાર્ટીને તેના પૂર્વ જે નેતાઓ છે તે શું હરાવી શકે છે? આ વાત ગળે નથી ઉતરતી. પરંતુ આ હાલ રાજનીતિ અને ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે. નેતાઓ પોતપોતાની વાતો કરી રહ્યા છે, પોતપોતાના સમીકરણો સેટ કરી રહ્યા છે અને તેવામાં આ મધુભાઈ શ્રીવાસ્તવની જે વાત હતી તે અમે તમને બતાવી. વાઘોડિયાની બેઠકને લઈને આપ શું વિચાર રાખો છો? અમને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.